નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
ગાંધીનગર ચિલોડા પોલીસની ટીમ જ્યારે નાઇટ પેટ્રોલિંગમાં હતી ત્યારે સ્ટાફના માણસોએ ચંદ્રાલા ગામની સીમમાં આવેલ આગમન હોટલની સામે વાહન ચેકિંગ હાથ ધર્યું હતું, જેમાં હિંમતનગરથી ચિલોડા તરફ આવતા પિકઅપ ડાલામાં મરચા ભરેલ કોથળીઓની આડમાં વિદેશી દારૂનો જથ્થાનું વહન થઈ રહ્યું હોવાની ચોક્કસ બાતમી પોલીસને મળી હતી. જે બાતમીને આધારે પોલીસે પોઈન્ટ ઉપર વોચ ગોઠવી હતી. જે બાતમી મુજબ ડાલાને રોડની સાઈડ ઉપર ઊભો રાખવામાં આવ્યો હતો, જેમાં ચાલકને પૂછપરછ કરતા તે રાજસ્થાનનો નરસિંહરામ ગુર્જર હોવાનું બહાર આવ્યું હતું. પોલીસની તપાસમાં આ ગાડીમાં પાછળના ભાગે પ્લાસ્ટિકની કોથળીઓમાં લીલા મરચા ભરેલા હતા, જેની આડમાં વિદેશી દારૂનો જથ્થો સંતાડી રાખવામાં આવ્યો હતો. પોલીસે 1.5 લાખ રૂપિયા ઉપરાંતનો વિદેશી દારૂ, મોબાઈલ ફોન અને વાહન સહિત કુલ 4.5 લાખ રૂપિયા ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરીને વધુ તપાસ હાથ ધરી છે. Janak Patel, Nation Plus News, Gandhinagar.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.